નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 24 કલાકમાં 222 તાલુકામાં વરસાદ, બનાસકાંઠા કચ્છમાં આભ ફાટ્યું. જી હા મિત્રો, ગુજરાતમાં હાલ ક્યાંક ધોધમાર તો ક્યાંક અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ સહિત બનાસકાંઠામાં ગઈકાલે મેઘરાજે જોરદાર બેટિંગ કરી હતી. છેલ્લા 24 કલાકના આંકડાની વાત કરીએ તો રાતના 10 વાગ્યા સુધી હવામાન વિભાગે આંકડા પ્રમાણે બનાસકાંઠાના સુઈગામમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. છેલ્લા 24 કલાકમાં 222 તાલુકામાં અતિ ભારે વરસાદ નોંધાયો હતો. જી હા મિત્રો, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી મુજબ અપડેટ પ્રમાણે છેલ્લા 24 કલાકમાં સુઈગામમાં આભ ફાટી પડતા 14.17 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અને રસ્તાના બેટમાં ફેરવાઈ ગયા હતા. જી હા મિત્રો, બનાસકાંઠાના ભાભરમાં 8.62 અને થરાદમાં 7.83 તથા વાવ વિસ્તારમાં 7.8 ઇંચ વરસાદ ખાબકી જતા જળબંબાકાર સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે દિયોદરમાં 4.41 ઇંચ વરસાદ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે બીજી બાજુ કચ્છમાં પણ મેઘરાજે તાંડવ કર્યાની માહિતી મળી છે. કચ્છ રાપરમાં છેલ્લા 24 કલાકમાં 9.25 ઇંચ વરસાદ ખાબકી જતા ગુજરાતના લોકોને મુશ્કેલીમાં મૂક્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.